એક એમના લાગતા વળગતા વ્યક્તિએ હોટલ બનાવી દીધી, રિસોર્ટ બનાવી દીધું, ત્યાં કેમ પોલીસ રેડ નથી પાડતી? અને જે કેવડિયામાં દુકાનો બનીને તૈયાર છે એ આજ દિન સુધી અમારા લોકોને આપી નથી, તો સરકાર આપવા માગે છે કે કેમ? નહીં તો આવનારા દિવસોમાં અમે જઈશું, લોકોને સાથે રાખીને જેને પણ રોજગાર ધંધો કરવાનો હશે એને ખુલ્લી કરીને અમે દુકાન આપી દઈશું.
સાહેબ, આદિવાસીની જમીનો લીધી, દુકાનો બની, પણ તે લોકોને નથી મળતી, તો તમે આગામી દિવસોમાં
તમે ટ્રાઇબલ મ્યુઝિયમ જ્યાં બને છે, સામે જે મોટું કોમ્પ્લેક્સ કમ્ફર્ટ ઇન બને છે ને, એ આઈએએસ આઈપીએસ લોકોની ભાગીદારીથી બન્યું છે અને એ ગોચરની જમીનમાં છે, ગામતળની જમીનમાં છે. કોની રહેમ નજર છે? કેવડિયામાં આટલા બધા પ્રોજેક્ટો બન્યા છે, એમાં આઈએએસ આઈપીએસ અધિકારીઓના પોતાના પ્લોટ છે, પોતાની ભાગીદારીની હોટલો છે અને મોટા મોટામાં પોતાની હિસ્સેદારી છે. આવનારા દિવસોમાં કેવડિયાના લોકોને સાથે રાખીને એવી તમામ લોકોને અમે ખુલ્લા પાડીશું અને એવા હોટલો રિસોર્ટોનો બધાનો કબજો અમે લઈને સ્થાનિક લોકોની જેની પણ જમીન હશે એમને અમે આપી દઈશું.
કેટલા આઈપીએસોને જમીન ફળવાઈ હશે આપના અંદાજે?
એ લિસ્ટ હું આવનારા દિવસોમાં તમને બતાવીશ. શરૂઆત આપણે ટ્રાઇબલ મ્યુઝિયમની સામે કમ્ફર્ટ ઇન બિલ્ડિંગ બન્યું છે ત્યાંથી આપણે કરીશું.
એટલે સરકારે આદિવાસીની જમીન આઈપીએસોને
સરકારે જે તે વખતે નીનામા કલેક્ટર હતા એણે આદિવાસીઓની જમીન શ્રી સરકાર કરી અને મંત્રી તંત્રીઓ અને આઈપીએસ લોકોના નામે કરીને પધરાવી દીધી છે. પણ એ કલેક્ટર બી જ્યાં હશે ત્યાં અમે એકવાર સંશોધનમાં નીચે ઉતરીશું તો એને પણ બહાર કાઢીશું. તમે જાણતા હશો, ખૂબ મોટું માટી કૌભાંડ મ્યુઝિયમમાંથી બહાર આવ્યું હતું, તે વખતે કાયદેસરની કાર્યવાહી પણ થયેલી જ છે. એટલે આવનારા દિવસોમાં પણ અમે કરાવીશું.
દુકાનો માટે શું આંદોલન છે?
દુકાનો માટે અમારા લોકોની જમીનો છે, વિસ્તાર અમારો, વસ્તી અમારી, સરકારને પૂછી લઈએ છે જિલ્લા સંકલનમાં નહીં આપવાના હશે તો અમે જઈને ખુલ્લું કરીને એક એક પરિવારને એક એક દુકાન આપી દઈશું.
સ્થાનિક હોય છે તેની કેવડિયાના આમાં?
હા, કેવડિયાવાળા રણજીતભાઈ.
એક અઠવાડિયાથી સાહેબ રિક્ષા પણ નહીં જવા દેતા, હમણાં પાછા બંધ કર્યા.
હા, જે સ્થાનિક એક જણ બોલે.
આવતો ને, ચાલ ને.
પેલું દુકાનવાળો પ્રોગ્રામ બનાવો 15 દિવસ પછી. એક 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 ઘરવાળાને એક એક દુકાન 150 છે ને, એની જાહેરાત પાડીને આપી દીધી.
આવતો કોણ છે દુકાનવાળું? હા, 150. કેવડિયાવાળું કોઈ છે?
ધંધો કરવાનો બરાબર ને? ગામ સભાનો ઠરાવ કરી આશીષભાઈ, પેલી દુકાનોનો ગામ સભાનો ઠરાવ કરી જાહેરાત આપી દો અને જે ધંધો કરવા માંગતા હોય
દુકાનો વાળો કે બંધ પડેલી છે?
બંધ પડેલી. જે દુકાનો છે જે આગામી દિવસમાં આદિવાસી સમાજના લોકોને નહીં આપે તો એના ખોલીને
તો અમે જાહેરાત પાડી, જેને જરૂરત હશે એને ખોલીને અમે
અમે સહમત છે, ફૂલ સહમત છે. અમે
તમારો હોદ્દો કયો છે?
હું પ્રોપર કેવડા ગામથી છું. હું એક્સમેન વિજયભાઈ.
હા, બરાબર.
અમે આ દુકાનો પહેલે
મેં કહું તો કેવડિયામાં જે દુકાનો બંધ પડી રહી છે 3 વર્ષથી બની, શું કહેશો?
કેવડિયાની દુકાન જે બંધ પડી છે એની કન્ડિશન નિગમ કે એસઓયુ અમારા પાસે એવી માંગે છે કે તમે એક દુકાન લેશો તો તમારે જે ઘરની જમીન છે, ઘર છે, ઘરની આજુબાજુની જમીન છે કે તમારી જે કંઈ 5 એકર જમીન એ પહેલાં એમના નામે કરો, પછી અમને તમે ધંધો કરવા દુકાન આપીશું. અમે ઘણીવાર રજૂઆત કરી છે, પણ એ લોકો એમના કાયદામાં અમને ઉજવીને એ લોકો એ દુકાન અમને ધંધો કરવા માટે આપતા નહીં.
તો આગામી રણનીતિ શું હશે તમારી દુકાનોની?
આગામી રણનીતિ અમારી એ જ રહેશે કે અમને જો ધંધો કરવા નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન પર ઉતરીશું અને અમે અમારા જે બાપદાદાની જમીન છે એ જગા એ લોકોએ કવર કરી છે, તો અમારી એક જ ઈચ્છા છે કે એ દુકાનો અમને ચલાવવા આપે. અને એ દુકાનો એક જગા પર નથી, સેમ કેવડા હેલિપેડની બાજુમાં છે, નવાગામમાં છે અને એસઓયુની બહારની જગ્યા પણ છે, પણ એ નિગમ અમને સ્થાનિકને ધંધો કરવા માટે આપતી નથી.
શું નામ તમારું?
એક્સપેન વિજયભાઈ, કેવડિયા ગામ.
છે કોઈ મહિલા?
સારું સારું, મળીએ.
ચાલો સાહેબ, આવો ને થોડી આવો.
બધા મિત્રો, મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમારે આ સહકારમાં આવ્યા છો બંને.
દુકાન છે.
બધા અંદર ગયા છે.
હા, એમનો ઇન્ટરવ્યુ લેશે ને.